ગોમતી એક મોજીલા સ્વભાવની ફેશનપરસ્ત યુવતી હતી. એનો પતિ પરશુરામ એને ખૂબ ચાહતો હતો. ગોમતી રાજસ્થાનના એક ગામમાં રહેતી હતી, જ્યારે તેનો પતિ સુરતમાં હીરાના કારખાનામાં સારો કારીગર હતો. તેને સારો પગાર પણ મળતો હતો. પરશુરામ તેની આવકમાંથી સુરતની શ્રેષ્ઠ સાડીઓ ખરીદીને પત્ની ગોમતીને મોકલતો હતો. ગોમતીને સારા સારા વસ્ત્રો પહેરવાનો જબરદસ્ત શોખ હતો. બે ત્રણ મહિને પરશુરામ ત્રણ ચાર દિવસ માટે વતનમાં જતો. ગોમતી યુવાન હતી. તે પતિ સાથે સુરત આવવા કરગરતી, પરંતુ ઘરમાં વૃદ્ધ માતાપિતાની સેવા કરવા તે ગોમતીને વતનમાં જ રહેવા આગ્રહ કરતો અને વળી પાછો સુરત જતો રહેતો. ગામડામાં ગોમતી ફરી એકલી પડી જતી. ભર યુવાનીમાં એને એકલા રહેવું ગમતું નહોતું. પડોશમાં જ રહેતા મનોહર નામનો એક યુવાન તેની પત્ની સાથે રહેતો હતો. એકલતાની આગમાં ગોમતીની આંખ મનોહર સાથે લડી ગઈ. બેઉ એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. મનોહર કહેતો, ભાભી, ઘેર એકલા જ છો? હા, શું કરું, કોઈ મારી કાળજી જ ક્યાં લેશે? તો હું છું ને, તમારે જે કામ હોય તે મને કહો. ગોમતી કહેતી, દિવસ તો પસાર થઈ જાય છે પણ રાત જતી નથી. બસ આકાશના તારા ગણ્યા કરું છું. હું પણ તમારી સાથે તારા ગણવા આવીશ. આજે રાત્રે આવજો, આગાસી પર હું એકલી જ હોઉં છું. ચાંદની રાતે ખૂબ વાતો કરીશું. ગોમતીએ કહ્યું અને એ રાત્રે મનોહર તેની પત્ની કામિનીથી છુપાવી ગોમતીના ઘરની આગાસી પર જતો રહ્યો. ગોમતી અસ્તવ્યસ્ત પડેલી હતી. મનોહરે પૂછ્યું, ભાભી, તમે પરશુરામભાઈ સાથે સુરત કેમ નથી જતા? શું કરું, તેમના માતા પિતાની સેવા કરવા મને અહીં જ મૂકી જતા રહે છે. ફેન્સી સાડીઓ તો મોકલે છે ને? સાડીઓને શું કરું, સાડીની અંદર એક ઓરતનું હૃદય પણ છે. ગોમતી બોલી, તમારી પત્ની કામિનીને તો લહેર છે, તમે છો ને તેની સાથે? મનોહર બોલ્યો, શું ધૂળ લહેર છે? કામિની નામની જ પત્ની છે. નામ કામિની છે, પરંતુ એના ચહેરામાં છે કોઈ બરકત? તો હું છું ને. ગોમતી બોલી. એ ચાંદની રાત ચૂપચાપ બે જણની વાતો સાંભળી રહી. ચમકતા તારા સ્તબ્ધ બની ગયા. સામાજિક નૈતિકતાની મર્યાદા તૂટી ગઈ. ચંદ્ર પણ શરમાયો. બસ પછી તો આ રોજનું થઈ ગયું. બેઉ જણ ઘેર, બજારમાં, ખેતરમાં, નદી કિનારે મળવા લાગ્યા. જેમ જેમ બેઉ વચ્ચેનો પ્રેમ પાંગરતો ગયો તેમ તેમ સાવધાની પણ ઘટતી ગઈ. જેમ જેમ અંતરંગતા વધતી ગઈ તેમ તેમ ઉત્સુકતા પણ વધતી ગઈ. પરિણામે ગામના લોકોને પણ હવે ખબર પડી ગઈ કે પરિણીતા ગોમતી અને પરિણીત મનોહર વચ્ચે અવૈધ સંબંધો છે. ગામમાં ચર્ચા પણ થવા લાગી. આ વાતની ખબર ગોમતીના વૃદ્ધ સાસુ સસરાને પડતા તેમણે સુરતમાં રહેતા તેમના પુત્ર પરશુરામને પુત્રવધુ વિશે વાત કરી. પરંતુ પરશુરામ યુવાન ગોમતીના રૂપ પર દીવાનો હતો.
તેણે માતા-પિતાની વાત સાંભળી જ નહીં. આ વાત ગોમતી સાથે કરી ત્યારે ગોમતીએ તેના પતિને કહ્યું, હું તમારા માતા-પિતાને સારી રીતે રાખું છું અને દર મહિને તમે મને ફેન્સી સાડીઓ મોકલો છો તેથી લોકોને ઈર્ષા થાય છે. હવે આ તરફ મનોહરની પત્ની કામિની પણ એક સ્ત્રી હતી. તેને પણ ખબર પડી ગઈ હતી કે તેના પતિ અને પરશુરામની પત્ની ગોમતી વચ્ચે અનૈતિક સંબંધો છે. તેણે પતિને આ ખોટા રસ્તેથી વાળવાની કોશિશ કરી પણ મનોહરે એ બધું ખોટું છે તેમ કહી ભોળી પત્ની કામિનીને છેતરતો રહ્યો. મનોહર ક્યારેક એકાંતમાં કામિનીને ભૂલથી ગોમતી કહી સંબોધતો. કામિનીને ખાતરી થઈ ગઈ કે વાત હવે પરાકાષ્ઠાએ છે. તેથી તે પરશુરામના ઘેર પહોંચી ગઈ. એણે ગોમતીને બે હાથ જોડીને વિનંતી કરી, ભાભી, હવે તો તમે મારા પતિનો સાથ છોડી દો, મારું ઘર ભાંગી રહ્યું છે. એના જવાબમાં ગોમતીએ ઉલટાનું કામિનીને ખખડાવી નાખી. કામિની રડતી રડતી ઘેર આવી. આ તરફ ગોમતીએ કામિનીના ઘેર આવી હતી એ વાત મનોહરને એક રાત્રે અગાશી પર કહી દીધી. તમારા કારણે હું કોઈને મોં દેખાડવાને લાયક રહી નથી. તમારા કારણે મેં મારા પતિ સાથે દગો કર્યો અને તમે તમારી પત્નીને જ કાબૂમાં રાખી શકતા નથી. તમે કેવા મર્દ છો? ગોમતીની વાત સાંભળી મનોહર પત્ની પર ગુસ્સે ભરાયો. તે ચૂપચાપ ગોમતી સાથે ધીમેથી કાંઈ વાત કરી અગાશી પરથી નીચે ઉતરી ગયો. રાત આગળ વધી રહી હતી. મનોહર ઘેર જવા નીકળ્યો ત્યારે ગામ જંપી ગયું હતું. કૂતરા ભસતા હતા. વગડામાંથી શિયાળિયાની લારી સંભળાતી હતી. તમરા ગુંજન કરતા હતા. મનોહર દબાતા પગે ઘેર પહોંચ્યો. રાતનો ત્રીજો પ્રહર ચાલતો હતો. ઘરનું બારણું અંદરથી બંધ કર્યા વગર કામિની રોજ રાત્રે એકલી સૂઈ જતી હતી. તે જાણતી હતી કે તેનો પતિ મોડા ઘેર આવશે. મનોહરે ધીમેથી બારણું ખોલ્યું. જરા પણ અવાજ ના થાય તે રીતે એ ઘસઘસાટ ઊંઘતી કામિની પાસે પહોંચ્યો. પહેલાથી જ તે કોઈ યોજના બનાવીને આવ્યો હતો. કામિનીના પલંગની પાસે પહોંચતા જ મનોહરે ઠંડા કલેજે કામિનીનું ગળું દબાવી દીધું. શ્વાસ રૂંધાતો હોય કામિની ચીસ પાડી શકી નહીં. અગાઉની યોજના પ્રમાણે ગોમતી પણ પાછળ પાછળ આવી ગઈ. એણે તરફડિયા મારતી કામિનીના પગ જકડીને પકડી રાખ્યા. બેબસ કામિનીએ ચીસ પાડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. એટલી વારમાં તો તેના પગ તરફડતા બંધ થઈ ગયા. અવાજ ગળામાં જ રહી ગયો. આંખો ફાટી ગઈ. જીભ બહાર આવી ગઈ. તે પછી પણ મનોહરે કામિનીનું ગળું દબાવી જ રાખ્યું. મનોહરને ખાતરી થઈ ગઈ કે પત્ની હવે નિષ્પ્રાણ છે. તે પછી જ તેણે મૃત કામિનીને હાથના ફંદામાંથી મુક્ત કરી.
થોડી વાર પછી ગોમતી બોલી, હવે લાશનું શું કરશો? મનોહરે નિશ્ચિંતતાથી કહ્યું, હવે સવાર થવાની છે, લાશને અહીં જ રહેવા દો. કાલે અમાસની રાત છે, કાલે અંધારામાં નિકાલ કરી દઈશું. આવી ખતરનાક ઘટનાને અંજામ આપ્યા બાદ પણ મનોહર અને ગોમતી ફરી એકવાર વાસનાના દરિયામાં ડૂબી ગયા. સવાર પહેલાં લાશને પશુઓ માટે ભરેલા ઘાસના ઓરડામાં લઈ ગયા. ઘાસ ભરેલા ઓરડામાં લાશને નીચે મૂકી મનોહરે એક ધારિયાથી મરનારનું ડોકું ધડથી અલગ કરી દીધું. મનોહર બોલ્યો, ધડને અલગ સ્થળે અને માથાને અલગ જગ્યાએ ફેંકીશું, જેથી કોણ મૃત્યુ પામ્યું છે તેની ખબર જ ના પડે. ગોમતીએ કહ્યું, લાશની ઉપરની સાડી કાઢી તેના પર મારી સાડી પહેરાવી દઈએ. મારી પાસે કિંમતી ફેન્સી સાડીઓ છે. એ નક્કી થયા બાદ મનોહરે ધડને એક કોથળામાં અને ડોકાને બીજી થેલીમાં ગોઠ ગોઠવી કમરો બંધ કરી દીધો. ગોમતી ચૂપચાપ તેના ઘેર જતી રહી. બીજા દિવસે સવારે મનોહરે જાતે જ ગામમાં વાત ફેલાવી દીધી કે તેની પત્ની કામિની રાત્રે કોઈની સાથે ઘેરથી ભાગી ગઈ છે. એણે પોલીસ સ્ટેશન જઈ પત્ની ભાગી ગયાની ફરિયાદ પણ નોંધાવી. બીજા દિવસે અમાસની રાત હતી. રાતના બીજા પ્રહરમાં ગામના લોકો ઊંઘી ગયા હતા, ત્યારે મનોહરે કોથળામાં બાંધેલું કામિનીનું ધડ ગામથી દૂર આવેલા એક ખેતરમાં ફેંકી દીધું અને તેનાથી દૂર આવેલા એક નાળામાં થેલામાં રાખેલું ડોકું બીજા એક ખેતરમાં ખાડો ખોદી દાટી દીધું. તે પછી રાત્રે જ તે ઘેર આવી ચૂપચાપ સૂઈ ગયો. બે દિવસ પછી દુર્ગંધના કારણે કોઈની નજર નાળામાં પડેલા કોથળા પર પડી. એણે ગામ લોકોને જાણ કરી. ગામ લોકોએ પોલીસને જાણ કરી. પોલીસે કોથળાનો કબજો લઈ કોથળો ખોલ્યો તો તેમાં એક મહિલાનું ધડ હતું. તેની પર ફેન્સી સાડી જોઈ લોકોએ કહ્યું, આવી ફેન્સી સાડીઓ તો આખા ગામમાં એકમાત્ર ગોમતી પાસે જ છે. પરંતુ ગોમતીની પૂછપરછ કરતાં તો તે જીવિત હતી. એટલામાં કોઈ કૂતરાઓએ એક ખેતરમાં જમીન ખોતરી થેલીમાં મૂકેલું માથું બહાર ખેંચી કાઢ્યું. ખેતરના માલિકે પોલીસને જાણ કરી. પોલીસે માથાના ટુકડાનો કબજો લીધો. ગામમાંથી કેટલાક લોકો બોલ્યા, ધડ પર વીંટળાયેલી સાડી ગોમતીની જ હોવી જોઈએ, ગોમતીની પૂછપરછ કરો. પોલીસે ગોમતીને બોલાવી. ગોમતી અને મનોહરના પ્રેમ સંબંધોની વાત પોલીસ સુધી પહોંચી ગઈ હતી. પોલીસે મનોહરને બોલાવી ખેતરમાંથી મળેલું માથું બતાવ્યું. લોકો ઓળખી ગયા કે આ ડોકું મનોહરની પત્ની કામિનીનું જ છે. બીજી તરફ મનોહર જાતે જ પત્ની ગુમ થયાની ફરિયાદ આપી હતી. પોલીસને તાળો મેળવતા વાર ના લાગી. પહેલાં તો મનોહરે ઇનકાર કર્યો, પરંતુ પોલીસ અધિકારીનો સણસણાતો તમાચો પડતા મનોહર ભાંગી પડ્યો. ગોમતી પણ ગભરાઈ ગઈ. તેમણે ગુનો કબૂલ કરી લીધો અને કામિનીની હત્યાની યોજનાને કેવી રીતે પાર પાડી તેનું સવિસ્તાર વર્ણન કર્યું. મનોહર અને ગોમતીની ધરપકડ થઈ. મિત્રો, કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.